નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ઉત્તરાખંડમાં રુદ્રપ્રયાગ બદ્રીનાથ હાઈવે પર એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. અહીં ઘોલતરી વિસ્તારમાં એક મુસાફરોથી ખીચોખીચ બસ અલકનંદા નદીના ખાબકી હતી. આ દુર્ઘટનામાં અનેક લોકોના મોતની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ઘટનાની જાણકારી મળતા જ રેસ્ક્યુ ટીમ રવાના થઈ ગઈ હતી અને ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો માહિતી અનુસાર પોલીસ હેડક્વાર્ટર પ્રવક્તા નિલેશ આનંદ ભરકરે જણાવ્યું હતું કે રુદ્રપ્રયાગ જિલ્લાના ઘોલતરી વિસ્તારમાં એક બસ બેકાબુ થઈને નદીમાં ખીણમાં ખાબકતા અલકનંદા નદીમાં ગરકાવ થઈ ગઈ હતી. માહિતી મુજબ બસમાં કુલ 18 જેટલા મુસાફરો સવાર હતા, જેમાંથી એકના મોતની પુષ્ટિ થઈ શકી છે, જ્યારે અનેક લોકો લાપતા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઘટનાની જાણ થતાં જ એસડીઆરએફ અને પોલીસ દળ, સ્થાનિક તંત્રને રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે ધસી આવી હતી અને અમુક ઈજાગ્રસ્તોને બચાવી લેવાયા હતા. તેમને સારવાર હેતુસર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હજુ ઘણા લોકો ગુમ છે, જેમને શોધવા માટે રેસ્ક્યુ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. પાડોશી રાજ્યમાં વાદળ ફાટતા નદીઓમાં પૂર આવ્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.